ચાર હમણાં તમે પુણ્યના કામ કીધા, પાછું બોલો તો.
પુણ્યના?
હમણાં કીધું આ કરવાનું કામ શરણની.
એક જો ગાયોને પેલા લીલો ખવારો.
એક.
પખેડાને સણ નાખવા.
બે.
કૂતરાને રોટલા નાખવા.
કૂતરા રોટલા.
ને એક કામ બોલ્યો, હું ભૂલે ગયો. આપણે માથે વપરાય. મન ખવડાવ. હા ને આ જો આપ એક વગર માનતા કીધે વગર પેલે આન તમે ખવારો. અમુક માનતા કરે કે અમારે ના લીરબાઈનું મંદિર રહે કે મારો દીકરો તે ઇંગ્લેન્ડ ભૂગાઈ જાય તો બાર પૂરો કરા. ઈ લાલચ કહેવાય હવે. અને ઘણાય ભૂગાઈ જાય તો પછી કરે પણ બાર પૂરા.
એ ઓરત આવ્યો ને કે હવારે આવ્યો ને.
હે? ઓલો દાખલો છે ને કે હનુમાનને એક ભાઈ થયો કે 85 રૂપિયા મને દે, અટાણે નેત મારા પાસે, મને 85 દે તો કાયમ એક પૈનું તેલ ચડાવવા, પૈ નાખે તો ચલણું તા તે તો ને પાછે. તો હનુમાન કે ભાઈ, મારા પાસે 85 રૂપિયા છે તો હું ઓત બનાવેલા ને એમાં કાયમ ઠેકડા મારે ને ના, એ છે કાંક બીજે જા. હનુમાન કે જા, મારા પાસે ને. એટલે આ એવું બે.
ચાર કીધા, એક ગાયુંને મિરણ નાખવાની, બે કૂતરાને રોટલા, ત્રીજું પંખીને સણ, ને ચોથું ગમે ઈ આ વગર એમને એમ કોઈ માનતા એના અંદર બિન સ્વાર્થ ગમે ને અન્ન દેવાનું.
કરણ રાજા હે તો સોનાનું દાન કાયમ કરતો કાયમ. એટલે આ બે હું ભૂનો આપ્યો. પછી એણે આવ્યું છે કે વૈકુંઠમાં ભાગી ગયો. વાં સુધો ના તો એણે આ બંગલો હોનાનો, એમાં ખાટલા હોનાના, કુડસલું હોનાનું, બેહવાના બધી વસ્તુ, પલંગો હોનાના, એમાં રહ્યો. એણે ધર્મરાજાએ એમાં આપ્યું કે આ તારો મકાન. દાદા એક દિન, બે દિન, ત્રણ દિન થયા તો ભીખો થયો તે રાડ્યું નાખે. તો ઓલાને કયો ઓલું મકાન આપ્યું હતું ને એણે, તો કે ભાઈ મને ભૂખ લાગી હતી. તા કે ભૂખ લાગી તો તારો આ હક કહેવાય, મને કી બાબત છે. તો આ તારો હક હતો ને અમે બધું તને આપી દીધો. હોનું એટલું વાપર્યું, એટલું દાન કર્યું. પણ એક દાડ થોડે કોઈ પૂછ્યું તો કોક અતિથિ હતો, તમે બે ભેળા થયા, આમ આમ આવતા જતા. ઓલે થયું કે ભાઈ મને ભૂખ લાગી. ઓલે અતિથિએ તે દો તેણે આ આંગળી સીંધી છે. તમારું નામ કામ?
દેવજીભાઈ.
આ સિંધીભાઈ નો જા, આ જા ના તોને ખાવાનું. આ તો એક ઉથારે દાખલો. એ કે ના જા તો તોને ખાવાનું જડગે. પછી એના સિંચો ના ઓલે પૂકે કોણ એને ખાવાનું થયું. તો પછી આણીએ થયો ધર્મરાજાએ તે આંગળી હે ને તારા મોંમાં રાખ. તો આંગળીની મોંમાં રખવે તેને શાંતિ થઈ ગયા દુઃખને. કોઈ એક રોગો આંગળીમાં એટલો પૂર્ણ આવ્યો તો આપણે આ તમે વાત કરી આગળ હાથ ગામ ને આઠ ગામ કે હાથ પહેરા ને હું તો એવું ભૂલે ગયા બધા.
તો એ તો પુણ્ય થાય.
અચ્છા બાપા, તમારું નામ કહો.
રામભાઈ.
રામભાઈ કેવા?
રામભાઈ હમદ મોઢવાડિયા.
રામભાઈ હમદભાઈ મોઢવાડિયા, મૂળ ગામ સિસલી. અટાણે?
અટાણે આ તો ટાઈમ પરી છે, હું આ રહેવા આવ્યો, હા, મારો દીકરો એક છે ને ત્યાં છે.
બરાબર. તો મિત્રો, આ તો આપણો સંદેશો. બહુ બાપાએ સરસ વાત કરી કે દાન તમે આપો, અન્નદાનનું કેટલું મહત્ત્વ છે. તો આપણે સૌએ આપણો વારસો જાળવી રાખીએ એવી સૌને વિનંતી. અલખ નિરંજન.